સારું નેના ભાઈ, નાખો તમે. હેડો.
નાખવા દો, જોઈ લે આપણે. હમણાં આવતા રહો.
એટલે ભૂપતજી, આ તો લાકડી.
આગા રહેજો હમેથી.
હા હા, લે ભાઈ.
પેલો તો ભાલો હશે એટલે જાહે.
ઓમ તાકો, ઓમ પકડવાની, બરોબર?
હા. એ હે, મારથી આગળ.
વાહ ભાઈ વાહ.
હવે મૂર્ખા, મારે લાકડી આટલે જ આવી હતી.
કોઈ કણ જ પડી ગઈ, કોઈ કણ જ
તાણી.
એટલે આ લાકડી છે ફરી પડે છે.
પડી ગઈ. હે?
પાલો ભારે હોય ને તો વધારે જાય.
પારે હોય ને તો આટલેથી આટલે જ પડે ખેગારજી.
હવે એક કામ કરો, આવી પ્રેક્ટિસ નહીં કરવી, હાથ હમો કરો ખાલી.
હે, તાણી.
મારી વાત સાંભળો, હાથ હમા જ છે. હવે પ્રેક્ટિસ કરવી પડશે ને જીતવાનું છે, નાટક નહીં કરવાનો.
અલ્યા પણ આમાં પ્રેક્ટિસ કરવાની ના હોય યાર.
એટલે જો ભૂપતજી, આપણે છે ને એનાથી તાકાત વાળા છે, તમને કહું હું.
હા હા,
એટલે એને આટલેથી આટલે લાકડી નહીં જાય, આપણે તો આટલેથી આટલે જઈ છે.
મારી વાત સાંભળો, ઓમો કળની જરૂર હોય છે, બળ કરશે કળની જરૂર વધારે હોય છે.
વાત સાચી છે.
અને અહીંયાનામાં પેલા બાસ્કુમાં કળ ભરેલું છે.
હું કળ વાપરું, કદી વાપર્યું ના વાપરું.
કળ વાપરો તમે. ફૂમતાઈ, આબરૂ બધી તમારા હાથમાં છે હો.
હા, એ તો તમે ચિંતા ના કરો, હું નહીં બેઠો.
આ તો કોઈ કોમનું નહીં.
લે બાસ્કઈ, એ બાસ્કઈ, આઈ જો હડો હવે મેદાનમાં. જો લાઈ દીધો ભાલો.
લાવી દીધો ને બસ તાણે ફોરો જ છે વજનમાં.
હવ. બે તેરે નામ કા કુત્તા પાલુ. એટલે આવરેજ ભાલો યાર હલાવવાનો નહીં, નાખવાનો છે. તાણી આ તો નાના છોકરાને ગોડો આમ આમ કરવા માંડ્યા.
અરે પણ હાલ ચેક તો કરું કે વજન.
એટલે ચેક એમ ના કરાય, ચેક આમ કરાય.
ઘર હોમો જવા દો, ઘર હોમો. ચમ લાયા છો વળી?
હવે ઘર હોમાં તો કને જાય છે ને ઈ તમને ચો ખબર છે, શાંતિ રાખો.
પતરા ઉપર નાખો, પતરા ઉપર. શું કરવા લાયા છો અત્યારે ભાલો?
એટલે વડીલ અમુક ચકલીઓ બાજ બની અને હવામાં ઉડી રહી છે ને, એને એની ઓકાત બતાવવાની છે હવે એમ.
હવે ચકલીઓ છો કે ઉડી જાતી, આપણા બાનું શું જાય છે ભાઈ?
હા, એટલે જે પેલી પોખવાળી ચકલીઓ આવી એરી નહીં, અમુક ચકલા બાજ બની ગયા છે, ઈયન પાડવાના છે.
હા તાણી વળી ચિયા છે મૂર્ખા આવા?
અય રહ્યા, અય રહ્યા.
હા, એટલે શું કરશો ભાલો લાઈન?
હા, ભાલો, આ ભાલો રહ્યો ની ઈ હવે નાખવાનો છે અને આ ગામમાં બતાવવાનું છે કે કાતરાઈ વાળાનો ભાલો કેટલે જાય છે.
હા હા, એટલે ભલા આદમી તમે અયડું હા રોઢવું નહીં નાખી કેતા. ભાલા તમારાથી શું ધૂળ નાખવાના તમે?
બસ આટલી નબળી નસ હાથમાં આવી ગઈ છે, આટલી જ નબળી નસ હાથમાં આવી છે, એ તો સમય બતાવશે.
અસલ વાત કરું, પાલો નાખવો હોય, ગોફણનો ગોળો નાખવો હોય, કાતેર નાખવી હોય, એ તો અમારા તેતરાઈ વાળા મારા ઓળખ્યા હો કે.
હા, ઈ તો હવે મફુજી પેલી કહેવત નહીં કે વરની માં વરને વખોણે.
હા, એ તો બરોબર છે, પણ ભાલાને ને એને શું લેવા દેવા?
બધું લેવા દેવા છે.
કશો વાંધો નહીં. કના હમો નાખશો ભાલો આર્યો?
ભાલો દુશ્મન ના હોમે નાખવાનો છે.
અરે પણ સોખે સોખું કહી દો કે તમારા ભયાને હરાવાના છે.
એ મૂર્ખા, આ મફુજીને મગજ કેટલું છે ખબર છે?
એવું કરજી.
માસ્ટર માઇન્ડ મગજ છે. પ્લાનિંગ આલ દે નહીં તો આપણે હારવાની શક્યતા રહે થોડી ઘણી એમ.
હા, એ વાત સાચી.
હા, કના હોમે નાખવો એમ?
હા.
ઈ તો હવે આ ગામમાં હારેલા મોઢા તમને ખબર નહીં પડે કે કના છે એમ.
એવું છે?
હા.
હા, એ તો મોઢા તો હારેલા તમારે જ હશે, જેમ કે તમે કોઈ દાડો ચોય જીત્યા જ નહીં. એક તો બતાડો કોહાડો કે હાર્યો અમે જીત્યા.
વડીલ, હું તમારી મર્યાદા રાખું છું અને મર્યાદા તોડાવો ના નહીં તો સારી વાત છે એમ.
હવે વાઘુજી રીશે બળશો ને, જે હાસુ છે એ કહે કોહાડો.
ઓય ઓય, તો સમય બતાવશે કે હું સાચું છે અને હું ખોટું છે એમ. ચિયાના બવડામાં બળ છે અને ચિયા અંદરથી આ ખોખલા છે.
એ તો તમે બોલવાના જ વાગશો.
બોલવાના વાઘ નહીં, વિફરેલા વાઘ છે સમય આવે તો.
ના ભાઈ ના, સબૂત નહીં ને એનો.
અરે ઘણા સબૂત છે.
હા? વેજી વેજી 10 રૂપિયા નુકસાન લાવ્યું.
અત્યારે છે ને રણનીતિ છે ને રણનીતિ, એટલે રણનીતિ પેલા કહી દેવાની ના હોય કે કના સામે યુદ્ધ કરવાનું છે એમ.
પણ કો તો ખરી ખબર પડે.
ઈ તો તમને કીધું ના કે આ ગોમમાં હારેલા મુઢા કનાસી ઈ તમને જોઈને શકલ ઉપર ખબર પડી જાય કે અરે અમારા ભાઈઓ આ અમારા ગોમના હારીને આવી છે એમ.
હા. એવું છે?
હા.
ગમે એમ કરીને તો કહેતા નહીં હો.
ઓવે ઓવે ઓવે.
હાસવી હાસવીને ભાલા નાખજો, નકે શું કે તમારા બવડમ જોર નહીં, કદાચ નાખતા હોય ઓમ ને ઓમણા જતો રહે તો પછી ચેક ને ઢોકો ફોડી નાખો કે.
આ ભાલો છે ને, હું અમે નાખવાનો છે એટલે હું અમે હાચવવાનું ના હોય, ગમે એને વાગે પછી.
હા, હું ચેડેની વાત કરું છું.
હા.
હા, તમે આ બાજુ નાખતા હોય ને કદાચ છે ને હાથ ફચી જાય, કેમ કે તમારા હાથમાં તાકાત નહીં.
કઈ ટાઈપના માણસ છે યાર, કોઈ ખબર જ પડતી નહીં, કોઈ ડાયલોગ બાજી જ ચાલતી નહીં બિલકુલ.
રોઢું તમે નાખતા હતા, કેટલા વાપતા હતા?
ઘેર કોઈ કોમ નહીં?
ના, હું તો હમણાં જાઉં છું બજારમાં.
હા તો પછી તાણ્યા ટ્રાફિક નહીં અત્યારે, જતા રહો એમ.
હારું હારું. હાસવી હાસવીને ભાલા નાખજો પાછા હોય. અને એના માટે પ્રેક્ટિસ કરો. આ બે ઈટો ફોડીને એના કરતી આમ આમ કરી હોત તો કસરત.
બાપુજી, ટેલર બતાઈ દો.
હા, ટેલર બતાવતે પેલા હમણાં એન્ડ આઈને ઉભો રહે હમણાં.
ટેલર બતાઈ દો યાર.
ઉવે.
એ વાત સાચી.
તાણી આ તો યાર બહુ મગજ છે. એ કેવરાવા માટે બધું કહેતા હતા પણ હું ના કહું, કોઈ ચકરી નહીં હું.
પણ આપણે તો અહીંયા ભેન નામ લીધું છે.
હા.
હા,
નોમ લેવાનું નહીં. અને હવે આપણે છે ને હરીન બોલાવો, જતા રહીએ પ્રેક્ટિસ માટે.
હરી પાર્લર બાજુ જો છે કે હું આવું?
અલ્યા અરે જાણથી ચાલ આવ્યો ની તનનો ઝઘડામો અને મેટરમો ધોન હાલતો નહીં, કમાવામાં પડ્યો છે. વાનું ગમે તે કરીને વેરાવવું પડશે હવે, બીજું કોઈ નહીં.
જઉં પાર્લરે?
હા, ઓ ઓ એને બોલાઈ લાવો અને કે હેડ તાણી મૂર્ખા.
પાર્લરે જઉં હાદવા?
એટલે શું બે જણા પેલા મરદા પછમ પડ્યા છો? એ ખેગારજી, આ હું છે બધું?
હા,
આ હું છે?
અલે હાથ કળે છે ભાઈ.
ખરેખર હું ના પાડતો તો, ના પાડતો તો કે લે સતે જોર કરશો નહીં, નકર ભાજી નાખશો હાથ પહેલથી.
આ જલાઈ
ઊભા થો લે, ઊભા થો.
અલ્યા પણ હું કરવા લોહીના તરસ્યા થયા છો?
તમારું થયું છે ભાઈ?
આ જલાઈ ગયો છે, આ જલાઈ ગયો છે.
હા, આ તે ઊભા થો, હવે બાલો ફેંકવા જવાનો ટાઈમ થવા થયો છે.
તોય આબુ નહીં મારતો.
ચમ
હું તો જઈને વાઘા જોડે રાગ કરતા હું,
એ શું બોલ્યા તમે?
રાગ કરતા હું મારા ભાઈ.
હા, અને ખરા શરીરના ખેલ આવે એટલે મેદાન છોડીને આવી જવાનું. હા, મારી કાકરી મરી ગયો લ્યા. તાણી તમારા કરતા તો મારો પેલો વાઘો ભાઈ હોત ને તો સારું હતું. છેવટે બોલી તો પાછા મારો મરી ગયા તમે મારા માટે. ઉડાતાવ જાય, ઉડાતાવ ઉડાતાવ જાય. મારા આલો ભાઈ જોવા છે. ઘરમાં પડીને મારું. હા, ટક્કર પડાઈ નાખું ખાલી હાથ. જીતવાનું છે અને હાથ લઈ લો લ્યા.
એ
તારી ભાઈ ગયા તારથી હાથ.
એ ભૂપતજી.
અને તમારી ચી મેટરમાં હરીજી ના આયા?
ઓવે, પેલા ટીંડે માથામાં છોડીને આવતા રહ્યા હતા, એને હેજી વેજી મારું નામે મોય સડાઈ દીધું છે.
એટલે તું સીધ એવો ઓય, અમે તું સીધ એવો એ
તારી એ તો તમે તો મુદ્દે તો ભરવા નહીં જતા, મુદ્દે તો ભરવા હું જાઉં છું અને જવું એટલી ફેર 1500 2000 રૂપિયા ખર્ચો થાય છે.
હા, એટલે તમારું નામ એમણે નહીં લખ્યું. ઓય, એને પાડ્યો તો ને તારે ડોળા કાઢી નીકળ હેડતા અને આવતા, એટલે તમારી ઓછો જોઈને એને નામ લખી નાખ્યું છે. તમે ઓછા તો નહીં.
તે આપણા કાકા જેવું મારું મોઢું છે લ્યા.
હા,
ઓવે, આપણો બા મોસમ બેઠો હોય તો એ રસ્તા હેડે જતા બધા શું બોલે ખબર છે? આ ચમ કાંઈ થઈને બેસી રહ્યું છે? અલ્યા એનું મોઢું એવું છે યાર, ગમે એટલું હોય તો આપણને દેખાતું જ નહીં.
એટલે હું કઉ છું, જાણી હોય તાણી પેલા તેતરાઈ વાળા હંગાત આપણે મેટર થાય છે ને, એટલે આપણે ત્રણ જણા અંદર લડી લડીને મરી જશે.
હા, અરે મરી જાય કે તમે જો વ્યવહારમાં ઉભા રહો છો, તમે શું કહો છો? એનો ધંધો વેરાઈ નાખવો પડશે, પણ એ ખબર નહીં પડતી. એ ધંધો કરે છે, રૂપિયા કમાય છે, એ રૂપિયા આપણે કેટલા કોમ આવે છે એ તમને દેખાતું નહીં.
તો તારો ધંધો આગળ હેડાળ, અમે બે જણા સપોર્ટ કરશે, બરોબર?
મારો સપોર્ટ નહીં જોતો, મહેરબાની કરી અને પીઠ પાછળ વાતો ના કરો.
ના ના, સપોર્ટ કરશે. હવે છે નહીં ક્યાં,
એવું ચમ નહીં હોતું કે ઠેલા ભરી ભરીને ચા વેચવા જજો?
હા,
એટલે એવો જ વિચાર છે, ઠેલા ભરી અને ચા વેચવા જતું રહેવું.
એજન્સી તમને નહીં આલું. હા, આ કહી દીધું તમને.
તો આપણા બાને હાલ તાણી એજન્સી
તાણી અરે તમે ધંધો ના કરો, હેજી વેજી મારો તાલુકો બગડે યાર. આઈ ગયા છો
ખરેખર એજન્સી હાલવા તૈયાર નહીં, અને હવે એના ધંધાનું મારે કઈ રીતે સારું બોલવું? કશો વાંધો નહીં,
કારીગરમાં અત્યારે ચા બનાવવા આબુ હોય તો ચોખ્ખું કહું છું.
પાર્લર ઉપર બિહારવો મન.
ના ના, એ તો વિશ્વાસ માણસ જોવા પૈસા હું જ ગણું છું, બીજા કોઈ નહીં બિહારતો.
એકદમ તો પીને આવશે તો ઘરા ખોહી.
ના ના ના, ખુરચી બેસી રૂપિયા ગણવા છે. ચમ
આપણે હવે હરીફાની ચા ને હરીફાનું પાર્લર સાઈડમાં મેલો અને હાલ છે ને તેતરાઈ વાળાનું વિચારો ને કે હવે હું કંટાળ્યો છું, ઈ એના ઘેર જાઉં અને હથિયાર એના પગે મેળ દેવું અને હાથ જોડીને માફી માંગુ કે હવે અમને માફ કરો. અને અમારે છે ને બે ભાઈઓ માઇક આંગળી નીકળ્યા છે, એના મોં છે ને છેટો પાપડ ભાગવાની પણ હવે તાકાત રહી નહીં. અને હવે છે ને કાતરાઈનું ટોળું અમારે થાચ્યું, કાતરાઈનું નામ હવે જ્યું.
એટલા બધા બહાદુર હોય ને તો એકલા જીતીને આવતા રહો.
જો તાણી હેલો.
જો હવે નહીં આબુ.
જીતવું નહીં, જીતવું નહીં. અમે હીર્યા છે ને ભાઈ છે, કોઈ દુશ્મન નહીં. એને માફી માંગ્યો ને તો કોઈ વાંધો નહીં આવે. ઓએ, પણ તમારું તો નોમ યા જાહે ને હવે.
હોભળો મારી વાત, તમે તો જિંદગીથી આબરૂ કાઢી જ છે અને અમે આબરૂ હાચવી રહ્યા છે, તો આબરૂ આજે અમે હાચવશે લ્યા.
એટલે તમારે એટલી બધી આબરૂ હાચવવાની પડી હોત ને તો અત્યારે મેં પાર્લર ના જતા રહો. આ પાલો મંગાવ્યો, કઈ નો પ્રેક્ટિસ કરું હું? તમે પ્રેક્ટિસ કરી?
એટલે મારે પ્રેક્ટિસ કરવાની જરૂર નહીં. આ જો મેદાનમાં ખબર પડે, હેડો.
હા.
પેલો વનડે રહ્યો ઈ કન જવા દો ભાલો, તમે હેડો.
પેલા વડીલે આયા હતા, વાત લેવાની બહુ કોશિશ કરી પણ અમે વાત આલી નહીં.
કોણ કોણ?
મફુજી.
મફુજી આયા હતા.
ચમ આયા હતા?
હા, કે આ ભાલો તમે ચમ લાયા છો?
હા,
એ તો કીધું દુશ્મનના હારેલા મોઢા જોઈ લેજો એટલે ખબર પડી જાય.
બરોબર છે. હા, ભરતજીને ખબર નહીં પડી?
હા, ના ના, અહીંયા તો ખબર નહીં પડવા દેવી.
હા, એવું છે ને?
હોવે હોવે.
મોમાન ઘેર છે એ?
હા, ગમે એ હોકી ફરતા આપણે શું લેવા દેવા?
હા,
અમે છે ને એ હવે ભાઈ હોત તો પછી હોય કણ આપણા હંગાત ભાલા ફેંકમાં ના હોત.
અલ્યા ભાઈ સી આપડા ચમ? હા, તે વ્યવહાર એને હાસવી છે. ઓવે, આ અભાના વિહોમ જે મહેમાન હતા ને એ તમારા કે મારા કે બાસ્કુજીના નતા, બધા ભરતજીના હતા લ્યા. ઓવે, એ 80,000 રૂપિયા હાથ કરીને લસીને બેસી ગયા છો ને જો એ લ્યા, એ બધા ભરતજીના સંબંધી હતા.
ખરેખર
તમાર તો આ તો પેલો પી ગયેલો લ્યા. લેખો લેખો
ખરેખર ભાઈ તો પેલા હું ત્રણ જણા ખેગાર, ભૂબો અને ફૂમતે, ત્રણ જણા ચેવો રાગ છે. આપણા હોમાં જાણી રહ્યા લડવા આવે ને તાણી મરાવશે, એક થઈ જાય છે. આપણે તો અંદર અંદર વિખવાદ ચાલુ કરી નાખી છે તરત.
કાકાની જોગર ઈયનું મારા હમે નોમ ના લ્યો લ્યા. નક્કી ઈયન તઈને લાઈનમાં ઊભા કર્યો અને આગળ તમને ઊભા રાખ્યો અને ભાલો છૂટો આપવા દેયો અને હોરો ગાડી નાખ્યો લ્યા.
હા, તે હું હીરા મરી જાય તો હું મરવા તૈયાર જ છું યન હંગાત.
હા, તે મહી નાખવા છે આજ. જો ચોકડીમાં પાણી લઈને ના મરી જાય તો આપણે કાતરે વાળા નહીં લ્યા.
અમે તમે છો ને આ એનો પોસમો ભાઈ છે, આપણો ભાઈ નહીં આર્યા.
ટાઈમ થઈ ગયો છે, હવે આબરૂ રાખવાની છે કે નહીં?